જે સમયે દુર્વાસા મુનિ વૈકુંઠમાં ગયા અને ભગવાન વિષ્ણુ શૈયા ઉપર બેઠેલા છે, તો સુંદર મજાની માળા ભગવાન વિષ્ણુએ પોતાના ગળામાંથી કાઢી અને દુર્વાસા મુનિને પહેરાવી છે. તો દુર્વાસા મુનિ રાજી રાજી થયા કે મને ભગવાને સ્વયં વૈકુંઠના નાતે મને માળા પહેરાવી છે, હું રાજી રાજી થયો. આપણે ક્યાંય ગયા હોય અને આપણે કોઈ શાલ ઓઢાડે, આપણે કોઈ પુષ્પની માળા પહેરાવે તો આપણે કેટલા રાજી થાય. કદાચ આ કચ્છમાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા હોય અને ખાલી મારીને તમારી સામે દ્રષ્ટિ કરી લે ને બાપ, તો એ આપણી છાતી ગજગજ ફૂલે. મારી સામે મોદી સાહેબે જોયું છે બાપ, આમ ગજગજ છાતી ફૂલે. તો વિચાર કરો, એક ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મારીને સામે તમારે જોઈ લે અને હું ને તમે એટલા રાજી થાય, તો આ તો જગતના નાથે દુર્વાસાજીને માળા પહેરાવી છે બાપ. દુર્વાસાજી રાજી રાજી થયા છે, મને એનો આનંદ છે. અને એ માળા સુંદર મજાની પહેરી અને સ્વર્ગ લોકમાં જાય અને જેવો ઇન્દ્ર ઐરાવત હાથી ઉપર બેસી અને દુર્વાસાજીને સામે મળે તો દુર્વાસાજીને એમ થયું કે આ સ્વર્ગનો રાજા છે, ચાલે આને હું આ માળા પહેરાવું. જેવા ઇન્દ્રને માળા પહેરાવી તો ઇન્દ્રને થોડુંક સત્તાનું અભિમાન હતું. ત્રણ વસ્તુ છે ને ભગવાન આપણને આપે તો આપણે લાયક સમજવું કે પ્રભુ લાયક નતું અને મને આ ત્રણ વસ્તુ આપી: સત્તા, સંપત્તિ અને સ્વરૂપ. આ ત્રણે ત્રણ વસ્તુ ભગવાન જેની ઉપર કૃપા કરે એને મળે. અને આ ત્રણે ત્રણ વસ્તુનો સદુપયોગ થાય તો આપણા જીવનમાંથી ક્યારેય આ ત્રણેય વસ્તુ હટે નહીં. સત્તા મળે એનો સદુપયોગ થાય, કારણ કે સત્તા જે આપણને મળી છે એ બીજાની સેવા માટે મળી છે. એટલે સત્તા મળે એનો સદુપયોગ થાય, સ્વરૂપ મળે એનો સદુપયોગ થાય અને સંપત્તિ મળે બાપ. લાધાણી પરિવારની જેમ આવા ભગીરથ કાર્યની અંદર જેની સંપત્તિ સદુપયોગ થાય ને એના આંગણે લક્ષ્મી રમે છે બાપ, એના આંગણે લક્ષ્મી નાચે, એ રાજી થાય.
એટલે આ ત્રણ વસ્તુ ઇન્દ્રમાં છે. સત્તા છે, સંપત્તિ છે, સ્વર્ગનો રાજા એટલે સંપત્તિનો ભંડાર ભર્યા, અને બીજું યુવાન છે. ઇન્દ્ર યંગ છે એટલે એ સ્વરૂપાન છે. આ ત્રણે ત્રણ વસ્તુ જેનામાં હતી, પણ એને અભિમાન આવી ગયો, અહંકાર આવી ગયો. એટલે ઇન્દ્રએ જે દુર્વાસાએ માળા પહેરાવી એ ઐરાવત હાથીને પહેરાવી, તો ઐરાવત હાથીના માથા ઉપરથી નીચે પડી, હાથીએ એને છૂંદી નાખી. એટલે દુર્વાસાજી તો ક્રોધિત, એને શ્રાપ આપ્યો, હે ઇન્દ્ર, તું સંપત્તિના મોહમાં છકી ગયો છે, સત્તાના અહંકારમાં અને અભિમાનમાં તું એક ઋષિને ઓળખી ન શક્યો. આ અપમાન તે મારું નથી કર્યું, આ અપમાન તે જગતના નાથનું કર્યું છે. એટલે હું શ્રાપ આપું છું કે તું દરિદ્ર થા.